Ahmedabad શહેરના ધારાસભ્યો અને પોલીસ અધિકારીઓ વચ્ચે આજે 25મી જુલાઈ શનિવારે સંકલન મિટિંગ યોજાઈ હતી. સંકલન મિટિંગમાં શહેરમાં ઉદ્ભવતા અલગ અલગ પ્રશ્નો અંગે ધારાસભ્યો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેમાં પાલડી કોચરબ આશ્રમ નજીક કેટલાક લોકો અશાંત ધારાનો દુરુપયોગ કરી રહ્યા છે અને બીજા લોકોને મકાન પણ આપી રહ્યા હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ આગામી દિવસોમાં શ્રાવણ મહિનામાં શિવ મંદિર પાસે ખૂબ જ ટ્રાફિક થશે, જેના કારણે ટ્રાફિક માટેની વ્યવસ્થા કરવામાં આવે. આ ઉપરાંત શાહપુર પાસે હોમગાર્ડ જવાનની હત્યામાં આરોપીઓ સામે ગુજસી ટોકનો ગુનો દાખલ કરવા પોલીસ કમિશનરને રજૂઆત કરાઈ હતી. એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત પી શાહે રજૂઆત કરતા જણાવ્યું હતું કે પાલડી વિસ્તારમાં અશાંત ધારામાં કોચરબ આશ્રમની આસપાસની જગ્યામાં લઘુમતી સમાજના લોકો પ્રોપર્ટી ખરીદીને રહેવા આવી ગયા છે. એની સામે બીજાએ ફ્લેટો પણ લીધા છે. આ લોકો ના આવે અને જે પ્રજા રહે છે તે જળવાઈ રહે તેવી અમારી વિનંતી છે. અગાઉ રજૂઆત કરી હતી કે કોર્ટ વિસ્તારમાં જો કોઈ ટ્રસ્ટ હોય અને ટ્રસ્ટી બદલાઈ જાય એટલે લઘુમતી સમાજના ટ્રસ્ટીઓ આવે એની પણ અમે રજૂઆત કરી હતી. ટ્રસ્ટીઓ બદલાય નહીં અને જો બદલાય તો પ્રોપર્ટી ટ્રાન્સફર ના થાય. તદુપરાંત વાહનો વધવાના કારણે અમે બધા જ ધારાસભ્યોએ ટ્રાફિકની સમસ્યા મુદ્દે રજૂઆત કરી અને લેખિત પણ આપ્યું છે. અગાઉ જ્યારે સંકલન મિટિંગમાં રજૂઆત થઈ હતી તેમાં પણ મોટાભાગના મુદ્દાઓ હાલ પૂરા થયા છે અથવા તેના ઉપર કામ ચાલી રહ્યું છે. આ વખતે પણ તેમણે ખાતરી આપી છે કે અમે આગામી મિટિંગ પહેલા કામ કરીશું. વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરે જણાવ્યું હતું કે શહેરના કેટલાક વિસ્તારોમાં અશાંત ધારાનો કડક અમલ પોલીસ દ્વારા કરાવવામાં આવે છે. મેં મુસ્લિમ સમાજના મિત્રોને પણ અપીલ કરી છે કે ખાસ કરીને વેજલપુરમાં અલબુર્જ ચાર રસ્તાની આજુબાજુમાં 50 વર્ષથી હિન્દુ અને મુસ્લિમ બંને એક સીમા મર્યાદા બાંધી અને પ્રોપર્ટી નહીં ખરીદવાનું નક્કી કર્યું છે અને અમુક બિલ્ડરો દ્વારા ત્યાં જે ફ્લેટો વેચાણ માટે મૂક્યા છે ત્યાં મુસ્લિમ સમાજના લોકોને પણ મારી વિનંતી છે કે તે પ્રકારની નફાખોરીને પ્રોત્સાહન ના આપે, કારણ કે પાછળથી અશાંત ધારાના અમલના કારણે તેમના પણ પૈસા ફસાઈ જાય એ પ્રકારનું અમે ઈચ્છતા નથી. પોલીસ પણ જે પ્રમાણે અલગ અલગ વિસ્તારમાં અશાંત ધારાનો અમલ કરે છે તેમાં વધુ કડક અમલ કરાવે.
કોચરબ આશ્રમની આજુબાજુમાં મોટી સંખ્યામાં લઘુમતી સમાજના લોકો પ્રોપર્ટી ખરીદીને રહેવા આવી રહ્યા છે. આના સામે બીજા ફ્લેટો પણ લીધા છે, તો આ લોકો ના આવે અને જે પ્રજા રહેશે એ જળવાઈ રહે તેની અમારી લાગણી અમારે.